હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ અને જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો અત્યારમાં શું કહેવાય, વાગી ગયા છે સાડા દસ પોણા અગિયાર અને થોડુંક ખેતરમાં કામ આવી ગયું હતું અને એક જગ્યાએ આપણે ખેતરમાં આટો મારવા જવાનું હતું, કેળના ખેતરમાં, તો આટો મારવા ગયા હતા અને પછી પાછું એક ટ્રેક્ટર રાખવા જવાનો ઓર્ડર આવી ગયો હતો, તો ટ્રેક્ટર રાખવા વહી ગયા હતા ને જવાની તૈયારી કરીએ છીએ આપણે વાડીએ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વાડીએ જઈને જ આપણે શું કામ કરીએ છીએ આજ કે નક્કી નથી. મોટા ભાઈને હાથી આપવાનું છે હમણાં, તો એ હાથી આપવા વહી ગયા છે અને આપણે જઈએ છીએ. જઈએ પછી ખબર પડે. તો ચાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જઈએ પછી જ ખબર પડશે કે શું કરવાનું છે એમ, બરાબર? હાલો ફટાફટ પહોંચી જઈએ વાડીએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફેમિલી છે ને બપોરા કરી ને આપણે છે ને હળદરમાં થોડુંક એવું લાગતું કે પાળા ને બાળા થોડાક ઓલા થયા હતા, ત્યાં હળદર દેખાવા મળી છે. તો હળદરની ગાંઠું બનવાનું શરૂ થઈ ગઈ. તો શું કહેવાય, આપણે પાળા ચડાવવાનું કામ શરૂ છે આજે. તો બળદો આજે શું કહેવાય ત્રણ દિવસ આપણે અહીંયા જ રાખ્યા. તો હારે હારે હું કહું ચડાવી દઈએ તો થોડું ઘણું શું છે, અમુક ગાંઠું દેખાય છે ને આમે પાળા તો ચડાવવા જ પડે ને થોડું ઘણું હાથીમાં ઓલા થયા હોય. તો અત્યારે જો આપણે મોટા ભાઈને હું પાળા ચડાવીએ અને અમારા વિશાલભાઈને શું કહેવાય વહેલા આવતા રહ્યા હતા, શનિવાર હતો એટલે એટલે એ અમારું શૂટિંગનું કામ કરે, બરાબર. તો જો આ રીતના આપણે ઘરનું બમ્પર છે, પણ એ થોડાક મોટા પ્લેટવાળું છે એટલે આપણે છે ને આ હાલવાળું આવે એ લઈ આવ્યા છે અહીં બાજુમાંથી. ને અત્યારે પાળા બાંધવાનું કામ ચાલુ છે. થોડા થોડા પાળા ચડી જાય એટલે પછી આમાં હળદરમાં આપણે ઉપાધિ ઓછી રહે ને થોડું ઘણું આપણે નેરણું કર્યા પછીનું થોડોક કૂસો આવી ગયો હોય એ થોડો ઘણો હળવો પડી જાય, બરાબર. તો હળદરમાં આમ તો શું કે સિંગલ હોય તો સાહ ઓલા આપણે શું કે દાતાથી ચડાવે, વચ્ચે ઓળ છે એટલે એમાં બમ્ફરથી ચડાવવાનું કામ કરી છે. તમે કઈ રીતના ચડાવો એ જરીક કોમેન્ટ કરીને કરી દેજો. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. છે આપણે બંધણ બાંધાવી કે નહીં લાઈન.
બરાબર. આ છે જો પાળા બંધાતા હતા એ લઈને થોડી ઘણી હળદરના ગાંઠિયો અને પાછું શું છે વરસાદના અને કંઈક થોડા ઘણા ધોવાણા હોય, પછી હાથી નાખ્યું એમાં હાંક્યું એમાં થોડું ઘણું ઓલું થયું હોય તો અમુક ગાંઠું બારી હોય, પછી હજી ફૂટ થાય એ માટે થઈ અને આપણે પાળા ચડાવીએ. પછી તો શું કહેવાય કેળુંમાં ચડાવવાનું થાય પણ એ વાર લાગશે, તો અત્યારે આમાં ચડાવી દઈએ એટલે એનું કામ આપણે પૂરું થઈ જાય ને થોડું ઘણું જાડો મોટો કૂસો હોય એ બધી મહળાઈ જાય. તો જો અત્યારે શું કહેવાય આપણે બાજુવાળાનું આપણે બમ્ફર લઈ આવ્યા છે, લાઠીયું કે ઘણી જગ્યાએ અમારે બમ્ફર કે લાઠીયું કે બે કે બરાબર. એટલે થોડું ઘણું આમથી આમ થાય તો કંઈ વધારે ઓલું કરતા નહીં, કારણ કે બધા ગામડા વાઇઝ અલગ અલગ કહેતા હોય. તો અત્યારે છે તો આપણે શું કહીએ ચોવીસ લાઈન છે એટલે બાર ઉથલ થાય બરાબર. એમાં એ એક ઉથલમાં તો આપણે પાવડે પાવડે ચડું મોટું ઓલું કરી દીધું છે. તો ચાલો પાણી આવે છે, પાણી પી લઈએ. વિશાલભાઈ પાણી લઈને આવે છે તો ફટાફટ પાણી પી લઈએ ને પછી પાછા ફટાફટ બાંધી રાખીએ. કદાચ હજી આમાં હાથી આપવાનું થાય બેલો તો એ પણ પાછું હાલી જાય ટાઈમસર. પછી પાછા બળદુને ઓલી વાડી આપણે મૂકવા જવાના હે. તો ફેમિલી ફાઇનલી છે ને આપણે શું કહેવાય હળદરમાં પાળા બાંધવાના હતા તો એ કમ્પ્લીટ બંધાઈ ગયા છે. અને એમાં પાછું શું કે પાળા બાંધો એટલે ઘણી ખરી ધૂળ છે એ પાળામાં ઢહડાઈ જાય તો પાછો પોગર રહે નહીં અને હાવ ઓલા જેવું થઈ જાય બરાબર. કારણ કે નીચે તો હજી આપણે હાવ લીલામાં હાથી હાંક્યા છે અને લીલામાં નેદું છે એટલે મોસ્ટ ઓફલી તો તમે આમ જાઓ ને તો હાવ ચીકણું લાગ જેવું થઈ ગયું હતું બરાબર. તો અત્યારે પાછું આપણે બેલો પણ હાંકી નાખ્યો છે અને ખેતી સાથે જોડાયેલું હોય એને તો ખબર હોય કે ભાઈ બેલો શું કહેવાય ને કળિયું શું કહેવાય ને સાહણું શું કહેવાય ને બમ્પર શું કહેવાય ને. તો અને શું કહેવાય ન હોય એને અને સિટીમાંથી જોતા હોય ને કોઈ દી ખેતી ન કરી હોય એને એવું લાગે કે આ લોકો શું કહેતા હશે બરાબર. તો એમાં એવું હોય કે જો વસાળે કોઈ પણ વેળ હોય, આ જો લાગટ વેળ છે તો બરાબર, તો આમાં બેલો હાલે. અને જો વસાળે વેળ ન હોય ને કેળુંથી કેળું હોય તો એમાં કળિયું અને સાહણું હાલે બરાબર. તો આ રીતનું બધું હોય. અને પાળા બાંધવા માટે બમ્ફર લાઠિયું કે બમ્ફર એ કે આમાં બધી અલગ અલગ ભાષા કહેતા હોય. તો જો અત્યારે સરસ મજાનું બંને વસ્તુ હાલી ગયું છે, હળદરને પણ પાળા બંધાઈ ગયા છે અને શું કહેવાય પાછો હાંકવાનો હતો બેલો તો એ પણ હાલી ગયો છે. અને ઓલી બાજુ તો કાલે આપણે કળિયું હાંકતા હતા તો એ કમ્પ્લીટ હાલી ગયું છે. તો આ રીતનું આપણું આ ખેતરનું આપણે બળદું અહીંયા હતા તો હારે બંને કામ કરી નાખ્યું. હવે કેળુંને એને પાળા બાંધવાના થાય પણ એને હજી વાર લાગશે, કારણ કે બધી થોડી ઠંડી આમ કેળ થાય તો અહીંયા પાછા પાળા બાંધવાના થાય, કારણ કે અમુક આવું નાનું રોપું હોય તો એ પાછું પાળામાં દબાય બરાબર. તો હવે બે દિવસ રહીને પછી પાછું આપણે એ બધું કામ કરવાનું થાય. તો વાગી ગયા છે અત્યારે.
બરાબર. અને શું કે અત્યારે આપણે ચા પણ બનાવ્યો છે, તો હાલો ચા પાણી પી લઈએ ને પછી આપણે ઘરે જવાનું છે. ઢોર પણ ધોવાઈ ગયા છે, આવો આવો, બરાબર. અને અહીંના બોલાવે છે, તો જો મસ્ત મસ્ત અત્યારે હળદર પણ સારી એવી થઈ ગઈ છે અને હળદર ઘણી જગ્યાએ દેખાય. તો હવે કાલે પાછા આપણે આજે પાળા બાંધ્યા ને હાથી લાગે ગારા જેવું, પણ એમાં શું છે, વહે મૂળા તૂટ્યું હોય એટલે પાણી ચડાવવું પડશે, એટલે કાલ પાછું આપણે આમાં પાણી પણ ચડાવવાનું થાય. તો પહેલાં આપણે હળદરમાં પાણી, હળદરની લાઈન ચડાવેલી છે બેક્ટેરિયા પાવા માટે, તો પહેલાં હળદરમાં આપી દેવું ને પછી કલાક બે કલાક હાકીને પછી કેળમાં ચડાવવાનું છે. તો હાલો હવે ચા પાણી પી લઈએ ને પછી જઈએ ઘરે. તો લીધો હોય તો મસ્ત મસ્ત લાઈક કરી દેજો. અને કીધું તમારે શું કહે ગામડામાં જે ખેતી કરતા હોય તમારે શું કહે જરી કોમેન્ટ કરીને અમને કહેજો, એટલે અમને ખબર ખબર પડે કે ભાઈ આને શું કહેવાય. અમારે બંધણ ને લાઠિયું કહે, પછી તમારે શું કહેતા હોય તો અમને ખબર નહીં. બાકી મોસ્ટ ઓફલી તો આ બોલાય. પછી સાહણું કળિયું બેલો છે, પછી શું કે બલુનિયા છે, આ રીતનું બોલતા હોય. તમારે શું કહેવાય જરીક કોમેન્ટ કરીને કહી દેજો, એટલે અમને પણ ખબર પડે. પછી બહારથી જોતા હોય, બાકી આ બાજુના જોતા હોય ખબર જ હોય. તો ચાલો હવે ચા પી લઈએ ને પછી જઈએ ઘરે. તો ચાલો ચેનલમાં ન હોય મસ્ત મસ્ત એક સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ ચા પી લઈએ ને પછી જઈએ આપણે ઘરે. મોટા ભાઈ ચા પી છે ને આપણે પણ પી લઈએ. તો ફેમિલી ફાઇનલી આપણે ચા પાણી પીને નીકળી ગયા છે ઘરે જવા માટે. તો જો અત્યારે ગાયને ભેંસ દોવાઈ ગયું હતું, એક કિલો આપણે લઈ લીધો ને એક છે મોટા ભાઈ લેતા છે. નહીં નહીં કેમ પોટલા લીધા હે, કપડા કપડા ને બપડા ને અહીંયા બાંધ્યું છે ને આપણે દૂધનો કેટલો લઈ લીધો. તો આજ તો આખો દિવસ આમ કાંઈ બીજું કંઈ કામ નહોતું, એટલે જે શું કહેવાય એક્સ્ટ્રા કામ હતું એ લઈ લીધું. બાકી તો શું કહેવાય આપણે ખબર હશે ખેતીવાડી વાળાને તો કામ ડૂકે જ નહીં. જો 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 સોરી કરે. આમાં સીબડાને વેલા છે ને ક્યાંક ક્યાંક છે, જો લડી ગયું મસ્તી મસ્તી એવું હે. તો હાલો હવે જઈએ છે ઘરે. અને તમને મેં કીધું એમ આજ તો શું કે પાળા બાંધવાનું નાન તે કામ બધું હતું, તો પાળા બંધાઈ ગયા ને બેલો હાલી ગયો છે. તો હવે એ કામ તો આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે તો શેઠ શું કહેવાય કેળુમાં પાળા બાંધવાના થાય ને તે કામગીરી એ ખેલામાં રહે ને બાકી જાડું મોટું નેદણું ને એવું તો ચાલુ જ રહે. આપણે ખેડૂત કોઈ દી નેવરા થાય જ નહીં, બરાબર. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.